બે રાજ્યોની સીમા વચ્ચે પહોંચી સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમ.
સામે દેખાતું એ રાજસ્થાન છે અને ઊભા અમે એ ગુજરાત છે.
વર્ષ ઓગણીસો ઓગણએંસીની એ રાત, બે હજાર પચીસમાં પણ એ જ ત્રાડ. મડાલીના ગ્રામજનોની સાંભળવા જેવી છે વાત.
રાળોદ જિલ્લો, Madali ગામ, અહીંયાથી ઘરોમાં પાણી ડૂબ થઈ ગયું હતું. રાળોદ કલેક્ટર, પાલનપુર કલેક્ટર એ વખતે અહીંયા આવ્યા હતા.
કેટલાક નામો છે એ નથી દેખાતા, એમને શું પર નોટિસ મળેલી?
નથી દેખાતો. એ કહે છે કે તમે અહીંયાના નથી.
હતા ન હતા જેવો ઘાટ, ચાલીસ વર્ષ બાદ એ જ વાત.
તો મકાન ચમ ખાલી કરાવવાનું કહી રહ્યા?
એ જ છે ને વાત.
રહેવાનું હોય છે, હોય હવે ક્યાં જવાનું છે?
આજે અમે બતાવવા જઈ રહ્યા છે એ કહાની, ચાલીસ વર્ષ પછી મકાનનું ખોયડું ક્યાં?
આ કોઈ એક વિસ્તારની ઘટના નથી, આ તો વર્ષોથી ચાલતી એક માનવીય વેદનાની સાચી વાસ્તવિકતા છે. આ કોઈ એક દિવસની ઘટના નથી, આ એક એવો પ્રશ્ન છે જે ચાલીસ વર્ષથી જવાબ શોધી રહ્યો છે. આ ગાથા છે સમય સાથે દબાઈ ગયેલા પ્રશ્નોની અને ઘર માટેના સતત ચાલી આવતા સંઘર્ષની. જ્યાં નદી તો શાંત પડી ગઈ છે, પણ લોકોની ચિંતા પ્રશ્નો બનીને આજે પણ વહી રહી છે.
ઓગણીસો આઠ બાદ ઓગણીસો ઓગણએંસી અને વરસાદે તોડ્યા તમામ રેકોર્ડ. લુણી નદી થઈ બે કાંઠે અને મિત્ર રાજ્ય એટલે કે રાજસ્થાન અને ગુજરાતમાં વહેતી આ લુણી નદીએ અનેક પરિવારોને વેર વિખેર કરી નાખ્યા. જ્યારે વરસાદ પડ્યો વીસ ઇંચ કરતાં પણ વધારે, ત્યારે રાજસ્થાનના સરહદી વિસ્તારના જિલ્લાના લોકોને અને ત્યાંના કલેક્ટર અને સાથે જ ગુજરાતના બનાસકાંઠાના કલેક્ટરે સમજૂતી કરી અને જે પરિવારોના આશિયાના તૂટ્યા હતા એ પરિવારોને ગુજરાતની અંદર સ્થાન આપ્યું અને તેમને અહીંયા લાવવામાં આવ્યા. અને ત્યારબાદ પરિસ્થિતિ એવી થઈ કે આ જે લુણી નદીનો પ્રવાહ જે હતો એના કારણે એ સમય ઓગણીસો ને ઓગણએંસીની અંદર લગભગ સો કરોડ જેટલું નુકસાન છે તે એ થવા પામ્યું. પરંતુ હવે રહી રહી અને આ જે લોકો છે તેમના આશિયાના લઈ પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. રાજસ્થાનમાં ખેતીલાયક જમી છે, આશિયાના તૂટ્યા પછી ગુજરાતમાં જે એમને પનાહ આપવામાં આવી હતી હવે એ ઘરને લઈ પણ પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે.
આધાર કાર્ડ અને બીજા જે ડોક્યુમેન્ટ છે એ ગુજરાતના છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી જે ઘરનો વેરો ભરતા હતા, જે ગુજરાત સરકારે જમીન આપી હતી, મકાનો માટે મંજૂરી પણ મળી હતી અને તેને લઈ વેરો પણ ભરતા હતા, અને હવે એ વેરો પણ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે, એટલે કે વેરો નથી લેવામાં આવતો. ત્યારે આ તમામ લોકો લગભગ સુડતાલીસ જેટલા પરિવારો ઓગણીસો ને ઓગણએંસીમાં સ્થળાંતર થઈ અને ગુજરાતમાં વસ્યા હતા, અને એ પછી પરિસ્થિતિ એવી થઈ છે કે અત્યારે લગભગ દોઢસો પરિવારોને પોતાના આસિયાનાની ચિંતા છે, નથી ઘરના કે નથી ઘાટના. આ જે આપ દ્રશ્યો જોવો છો એ આ લુણી નદી છે અને સામે દેખાતું એ રાજસ્થાન છે અને ઊભા અમે એ ગુજરાત છે. હવે દોઢસો પરિવારની ચિંતા એ છે કે અમારા ઘર જો તૂટશે અથવા તો અમે વેરો નથી ભરતા તો હવે અમારે ક્યાં જવું? એટલે ચાલીસ વર્ષે ઘરનો પ્રશ્ન ઊભો થયો છે. સરકાર પાસે માંગ છે કે બને એટલા જલ્દી અમારો છે એ નિકાલ લાવવામાં આવે અને એને લઈને જ ગામ સાથે પણ વાત કરીશું. સ્ટુડિયો ઓન વ્હીલમાં આજે અમે બતાવવા જઈ રહ્યા છે એ કહાની, ચાલીસ વર્ષ પછી મકાનનું ખોયડું ક્યાં.
આ સામે જે તમે જુઓ છો એ છે લુણી નદી, જે આજે સુકાઈ ગઈ છે. જો કે એક સમય એવો પણ હતો જ્યારે આ નદીએ પોતાનો પ્રકોપ બતાવ્યો હતો. વર્ષ હતું ઓગણીસો ઓગણએંસી, કે જ્યારે રાજસ્થાન અને ગુજરાતના સરહદી વિસ્તારોમાં વીસ ઇંચથી પણ વધારે વરસાદ વરસ્યો હતો. લુણી નદીનો પ્રવાહ એટલો બધો ભયાનક હતો કે હજારો લોકોના આશિયાના એક સાથે વહેતા થઈ ગયા અને એક ઝાટકે પરિવાર વેર વિખેર થઈ ગયા. સ્થળાંતરની પ્રક્રિયા બે રાજ્યના સિલેક્ટેડ અધિકારીઓ વચ્ચે થઈ અને આ લોકો અહીં આવ્યા નવા સપનાઓ સાથે. જો કે ચાલીસ વર્ષ બાદ પણ હતા ન હતા જેવો ઘાટ સર્જાતા સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમ પહોંચી છે વાવ થરાદ જિલ્લાના મડાલી ગામ.
ઝાલોદ જિલ્લામાં આવેલી રેલના કારણે ઓગણીસો ને ઓગણએંસીમાં જે લુણી નદી હતી એણે બે રાજ્યોને કંઈક એવી થપાટ મારી જેના કારણે ઝાલોરમાં વસતા કેટલાક લોકો છે તેમને તેમનું ઘર ત્યાંથી છોડી અને ગુજરાતમાં પુનઃવસવાટ કરવો પડ્યો. ઓગણીસો ઓગણએંસીમાં તે લોકો અહીંયા આવ્યા, જોકે જમીન રાજસ્થાનમાં છે અને હાલ મકાન એ ગુજરાતમાં છે. પૂરતા દસ્તાવેજો છે, સરકારી યોજનાઓનો લાભ પણ છે એ આ તમામ લોકો લઈ રહ્યા છે. પરંતુ હવે યક્ષ પ્રશ્ન એ થયો છે કે છેલ્લા ત્રણ ચાર વર્ષથી સરકારે ઘરના વેરા લેવાનું બંધ કર્યું છે. ક્યાંક એ ભય સતાવી રહ્યો છે કે સરકારે જે વેરા લેવાનું બંધ કર્યું છે એના કારણે દબાણ કરતા માની અને તેમના ઘર છે ખાલી કરવામાં આવશે અને ફરીથી આશિયાના છે એ આશિયાના ખાલી કરીને ક્યાં જવું એ સૌથી મોટો પ્રશ્ન બનશે. તેને લઈને જ બનાસકાંઠાના વાવથરા જિલ્લાના લુણી નદી પાસે વસેલું Madali ગામ અને તેના લગભગ દોઢસો પરિવારોનો સીધો સંવાદ કરીશું સ્ટુડિયો ઓન વ્હીલની અંદર. સ્ટુડિયો ઓન વ્હીલ એ સાક્ષાત સમસ્યા લઈને આવ્યું છે વાવ-થરાદ જિલ્લાના Madali ગામના, અને લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. કાકા, તો સમયે શું બનેલું, કેવી રેલ આવેલી અને તમે ચોથી તમારું ઘર ખાલી કરીને ચો આવ્યા હતા?
અમે હાસોર તહેસીલ, ઝાલોદ જિલ્લો, Madali ગામ.
હમ
અહીંયાથી ઘરમાં પાણી ડૂબ થઈ ગયું હતું, ગામ વચ્ચે પાણી ડૂબ થઈ ગયું હતું. અમુક બે ઘર જતા ટેકરા માથે, એથી ઝાલોદ કલેક્ટર, પાલનપુર કલેક્ટર એ વખતે અહીંયા આવ્યા હતા. કોઈ હેલિકોપ્ટર બધી વખતે મને કોઈ ઉતારીને અહીંયા લાવ્યા કે અહીંયા આવી ટેકરાવાળી જમીન, અહીંયા બેસી જાઓ. અમે બધી વસ્તી હતી અનપઢ, એટલે લખાણ કોઈ લીધું નથી. અને અમે આવીને બેસી ગયા. કોઈ મકાન બધા પડી ગયા હતા, કોઈ રહ્યા બધા આવીને અહીંયા બેસી ગયા. કોઈ પેર કોઈ એ ટાઈમે જ આવ્યા, કોઈ બાર મિનિટ ચડ્યા, બધા વસ્તી અહીંયા આવી ગઈ. અહીંયા મકાન મકાન કોઈ જમીન બેસી ઓમ કરીને મકાન બનાવ્યા છે. અને હવે આ વર્ષ પાસે વિરુદ્ધથી કોઈ કે જતા રહો, રાશન કાર્ડ કાપ્યા ને ભરી કરાયા અને વોટિંગ ચાલુ છે. આ બધું આવું છે ડફોળો.
સરકારી યોજનાઓનો તમે આયા પછી કોઈ લાભ લીધો હોય ખરો? સરકારી યોજના હવે આવાસ યોજના કે આ તે ફલાણું ઢેકણું કોઈ?
લાભ અમને આ મને બાથરૂમના પૈસા મળ્યા, બાથરૂમ બનાવ્યા છે, અમુકને મકાને બન્યા છે સરકારી. હા, એવો લાભ. બીજો તો કોઈ લાભ જમીન રાજસ્થાનમાં છે હોય.
તમારા કાકા હવે જોવા જઈએ તો એક હજાર લોકોનું ગામ છે. ગામમાં વ્યવસ્થા કોઈ દેખાતી નથી, પ્રાથમિક શાળા નથી, ડેરી નથી, કંઈ નથી.
વ્યવસ્થા કોઈ નથી, ના કશું નહીં, કંઈ નહીં.
બીજી વાત કે હમણાં ચૂંટણીની ગણતરીની પ્રક્રિયા ચાલી રહી છે, મત ગણતરીની, કે જે મતદારો છે એમના ગણતરીની, એમાં કેટલાક નામો છે એ નથી દેખાતા, એમને શું પર નોટિસ મળેલી?
એ અમુક નથી દેખાતો, એ કહે છે કે તમે અહીંયાના નથી ને એમ કહે, મૂળા કે દબાણમાં છો ને આમ છે ને આ બધું કરે. મને
મોગ શું હોય?
મોંઘ અમારે તો અહીંયા જ રહેવાનું છે, બીજું મોંઘ તો હવે ક્યાં જવાનું? કોઈ જમીન અહીંયા જાય તો ડૂબીને મરી જવાનું, એટલે રહેવાનું તો અહીંયા જ છે, બીજું ક્યાં જવાનું?
વેરો નહીં ભરતા મકાન?
પહેલાં કોકરા ઘરવેરા ભર્યા હતા અને એની અમારા કાન જૂની પહોંચો છે ને હવે એ ઘરવેરો વળી નથી લેતા,
હાલ કેટલા ટાઈમથી વેરો નથી લેતા?
ત્રણ ચાર વર્ષથી નથી લેતા, અને લે તો એ નકલી પોચ બનાવીને આલે એવું કરે છે. અમે અહીંયા જો તો ઘડીક કે તમારે આ કાણી નથી ને ઘડીક કે આમ નથી ને એવું બધું બાણા કાઢે.
અન્ય પણ ગામના લોકો આપણી સાથે છે. કદાચ કેટલા ટાઈમથી હોય રહી રહ્યા હો ગુજરાતમાં? હા
સાહેબ, અમે તો અમે બધા ભેળા જ આવ્યા હતા અહીં, એટલે આવું પાણી ડૂબાય ને પાણી આવ્યું ઘણું, એટલે એથી એમાં ડૂબમાં હતા, એટલે એમાં અહીં લાવ્યા.
હા હા
અહીં આવીને કીધું અમને ચોક વ્યવસ્થા કરો, તાકે તમે આ ટેકરી આવીને વસી દો.
હમ
કલેક્ટર પાનપર કલેક્ટર, ઝાલોદ કલેક્ટર અહીંયા બેહાડ્યા. હવે ત્યાંથી કરીને બેઠા હતા. ઘર આર્યા અમારા વિરુદ્ધમાં છે. ઘડીકે તો તારો ઓમ ને ઘડીકે તો તારો ઓમ, તમારું અહીં કોઈ નથી, આવું હેડે છે.
આપણું કોઈ નથી તો મૂળ તો છે આપણે મોય પાડોશી રાજ્ય રાજસ્થાનમાં, મોય ગુજરાતમાં લાયેલા, મોય રખાયેલા, તો મકાન ચમ ખાલી કરાવવાનું કહી રહ્યા?
હા હા હા, ભલે આવી જ એ છે ને વાત મને.
તમારા મોગ શું હે તમારી હવે?
અમારી આમે હવે આ પહેલાં ઝૂંપડીયા કરીને બેઠા હતા, હવે કોઈ આ કોઈ મજૂરી કર્યું બીજું કરીને આમાં કામ કર્યા, હવે અમે બેઠા હતા. હવે અમારે કે તમે નથી તમારું કોઈ નથી આમ કરે છે. હવે એમાં અમારે શું કરવું એમાં અમને ખબર.
દાદા, તમારી ખેતી છો હે?
ખેતી રાજસ્થાનમાં.
રાજસ્થાનમાં રહેવાનું છો?
રહેવાનું હોય આ આ ગુજરાતમાં.
હોય તો ગુજરાતમાં.
હા,
ઘર પોતાનું હે કે દસ્તાવેજ બસ્તાવેજ કોઈ કર્યો કે નહીં કર્યો?
હા, દસ્તાવેજ બીજો કાંઈ છે નહીં. અને હવે જે થવું એ થાય, બીજું અત્યારે કશું નથી દસ્તાવેજ. અને રહેવાનું હોય છે, હોય હવે ક્યાં જવાનું છે નહીં.
ઓય હું ઓય શું કહે બધા ના રહેવા ના ચંપા?
હોય નારાજ છે કે નહીં રહેવા દે એમ છે. હવે શું છે એ તો હવે સરકારને ખબર, મને ખબર નથી.
કેટલા લોકો રહે ગામમાં?
લોકો તો હજાર ઘરની વસ્તી છે હોય કોઈ.
હવે તો જાહે હવે.
હવે ક્યાં જાય છે એ તો સરકાર મેલે, અહીંયા રહે સરકાર મેલે.
અમારે તો માંગણી હોય છે, અમારી માંગણી હોય અહીંથી અમારે બધે આવવાનું નથી.
અમારે માંગણી હોય ને
બીજ
અમારે ઢુકડી ખેડે ઢુકડી. હા.
બીજો યક્ષ પ્રશ્ન એ થાય છે, કેટલાક આ જ ગામના ઘરો એવા છે, લગભગ સો કરતાં વધારે મતદારોને નોટિસ આપવામાં આવી છે કે તમારા નામ એ ન તો રાજસ્થાનમાં બોલે છે, ન તો ગુજરાતમાં બોલે છે, અને એથી મહત્ત્વની વાત કે બે હજાર બેની યાદી છે એમાં પણ નામ નથી બોલતા. અને એના માટે જ એમને નોટિસ પાઠવવામાં આવી કે તમે ઓફિસે આવજો, વહીવટી ઓફિસે, અને ત્યાં આગળ આવી અને પછી અમુક જે દસ્તાવેજો છે એ રજૂ કરવા પડશે. પણ અહીંયા હું તમને બતાવું, કાકા ચો ગયું તમારું પેલું ચૂંટણી કાર્ડ લાયેલા કયા વરહનું હે? હવે બે વ્યક્તિઓ અહીંયા છે કે જેમનું ચૂંટણી કાર્ડ છે કે જે બે હજાર બે સમયની યાદીનું છે, અને એ વ્યક્તિ ખુદ અહીંયા હયાત છે, તેમ છતાં પણ તેમનું અત્યારની જે યાદી નવી બની રહી છે એમાં એમ કહેવામાં આવે છે કે બે હજાર બેની યાદીમાં નોમ નથી. ચાર ચૂંટણી કાર્ડ કારે કઢાયેલું?
ચૂંટણી કાર્ડ તો કઢાયા, રાતે જ કઢાયા છે.
હે, કેટલા વર્ષ થયા?
હમ બરસ બરસ તો યાદ નથી મગજમાં કોઈ.
બરાબર. હે, તમારું કયું હોય ઓમાં?
હમ
આ રહ્યું એ બતાવો રે.
હોય
ઓમ ઓમ. એટલે આ ચૂંટણી કાર્ડ આ ભાઈનું છે. મુખ્ય વાત એ છે કે હયાત છે અને કહેવામાં એવું આવે છે કે ચૂંટણી મતગણતરી એમાં નામ તમારા નથી, ન તો રાજસ્થાનમાં ન તો ગુજરાતમાં.
આ મારો રાજસ્થાનમાં ગુજરાત.
તો હવે ચો વોટ મેળવા જવાનું?
હવે નાખી દેવાનું થાય, બીજું શું થાય? વોટ ન લે હોય નહીં રાજસ્થાનમાં તો નાખી દેવાનું વોટ થાય, નકર કરવાનું નથી ને. હા,
તો મૂળ ગણતરી થતી જ નથી, નથી હોય થતી, નથી તો થતી.
ગણતરી ચોય થતી નથી, ગણો નાખવાના વોટ નાખવાનો કાયમી હોય ગણતરીમાં લેતા.
એટલે દોઢસો સોથી વધારે લોકોના એસઆઈઆરમાં નામ નથી દેખાતા એ પ્રશ્ન યક્ષ બન્યો છે, નવો જિલ્લો બન્યો છે. બીજી મહત્ત્વની વાત કે હવે પ્રશ્ન એ ખોડિયાનો થયો છે અને એ મકાનનો પ્રશ્ન થયો છે. જવું તો જવું ક્યાં? સરકારે ત્રણથી ચાર વર્ષથી વેરો લેવાનો પણ બંધ કરી દીધો છે. ત્યારે તમામના મનમાં એક ચિંતાના વાદળો એ ઘેરાયા છે કે જો પુનઃ વસવાટ કર્યા પછી દબાણકર્તાના આધારે જો જગ્યા ખાલી કરાવશે તો જઈશું ક્યાં? ન રાજસ્થાન રાખશે, ન ગુજરાત રાખશે. જમીનના માલિક છે રાજસ્થાનમાં, પરંતુ મકાનના માલિક ક્યાં છે તે પણ આજે પણ પ્રશ્ન છે.
રાજસ્થાનથી આવેલા ગ્રામજનોની ઊંઘ રાતોરાત ઉડી ગઈ છે. ત્યારે કહેવું એટલું જ છે કે હક કોઈ ભીખ નથી, હક તો કાયદાથી મળતો અધિકાર છે. ગ્રામજનોની આશા એક છે, જે વચન આપ્યું હતું તે છીનવાઈ ન જાય.
કોઈ યોજના અમારે છે નહીં. અહીંયા ચાલીસ પિસ્તાળીસ મકાનો જે સરકારી યોજના મને આપી હતી, તો એ લોકો એમ કહી રહ્યા છે કે અહીંયા કોઈ તમારો પલોટ લેટ છે જ નહીં, તો કેવી રીતે એ મકાન મંજૂર કર્યા એ લોકોએ? બીજી કોઈ શાળાની શાળા જ નથી, કોઈ પાણીનું નથી, કોઈ રોડની વ્યવસ્થા નથી. ચૂંટણી વોટ થાય તે વોટ થઈ જાય પછી એ લોકો કે તમારો વોટ ફરજી થયા છે, તો કેવી રીતે ફરજી થયા એમ?
મૂળ પ્રશ્ન તમારો શું હતો? ક્યાંથી અહીંયા વસવાટ કર્યો હતો અને એ બાદ પરિસ્થિતિ શું થઈ રહી છે?
પરિસ્થિતિ એ બધી આ રહ્યા જ થાય છે અમારે સાહેબ.
તમે ક્યાંથી ક્યાં વસવાટ કર્યો હતો?
અમે ઓલે મંડળી રાજસ્થાન મંડળીથી અહીંયા આવ્યા. જ્યારે પાણીની રેલ આવી હતી ત્યારે કલેક્ટર, રાજસ્થાન કલેક્ટર અને ગુજરાત કલેક્ટર બે લોકો અહીંયા બેસાડ્યા તમને. આ લોકોએ કોઈ લખાણ લીધું નહોતું, અહીંયાથી બેસી ગયા. પછી ચૂંટણી થતી અમારે રાજસ્થાન અરે ગુજરાતમાં, એટલે અહીંયાથી હવે એ લોકો એમ કહે છે કે તમારા વોટ થતા જ નથી, ફરજી વોટ છે.
શું અપેક્ષા છે સરકાર?
અપેક્ષા એ છે કે અમને અહીંયા ને અહીંયા પ્લોટ આપો, શાળા આપો અને રોડની વ્યવસ્થા આપો.
કેટલા મત છે તમારા ગામના?
હા, નવસો સાડી નવસો જેવા છે બધા થઈને.
આ વસવાટ લગભગ ચાળીસ વર્ષથી કરે છે, તો અહીંયાનો વોટિંગ કાયમી થાય છે. અહીંયાના મકાન લગભગ પચાસ મકાનો અહીં મંજૂર સરકારે કર્યો, તો એનાથી સરકારે મંજૂર મકાન કર્યો હોય તો અત્યારે કેવી રીતે કંઈ ઉઠાડવાનું? અહીંયા કે તમારો હક નથી તે વોટિંગ બંધ કરી નાખ્યું, તો કેવી રીતે કરી સરકારે કેવી રીતે કર્યું બંધ કરી નાખ્યું? અહીંયાના મકાન લગભગ પચાસ મકાનો સરકારી મંજૂર, તો લાભ મળતો હોય તો ચમચમ આલ્યો સરકારે. આ કાણી જોઈએ, ઘરવેણાની પાવતી જોઈએ, બધું જોઈએ, તો સરકારે કેવી રીતે કર્યું? હવે શું થયું ને, આ સરકારની ગોલમાલ થઈ, આ ચાલે નહીં. અને કાયદેસર આ બેઠો થાય એની જગ્યાએ અહીંયા રહેવા જોઈએ. હા, અને બીજી કોઈ ધર્મી હોય તો એ સરકાર આલી છે ગમે અહીંયા નોટિસ આલી હોય તો અમને નોટિસ આલી છે. તો અમે મારું જાદવ કરશનભાઈ રોધીભાઈ, હાલ હું ધોડિયાલનો વતની છું, મારે ખેતર છે, હું આયાના જમીન જ બેઠો છું.
પણ એમને શું નોટિસમાં એવું કહે કે તમારું નામ નહીં એવું કહે?
નોટિસમાં કે તમારું નામ નથી, પણ એ ચાલે નહીં. કાયદેસર જો સરકારની જોગવાઈ હોય તો આ જ્યાં બેઠા છે એને જમી એની જગ્યાએ હાલવી પડે. અને સરકાર પાસે જોગવાઈ ચી નથી. આ રાજસ્થાનના હતા તો ચાળીસ વર્ષથી હોય ચમ બેઠા? તમારે વોટ જોઈતો હતા? નહીં નહીં, તમારે વોટિંગની જરૂર હતી ત્યારે તમે વોટ હારું બેઠા હતા. કાયદેસર વોટિંગ અહીંયાનો જોઈતો હતો ને હવે તમારું પાસે કોઈ નથી એટલે તમે દાતારો ન ચાલે હોય. આ સરકારને મારે મહેરબાની કરી આ તમે આગળ કહું છું કે જે છે એની સ્થળે આલે અને અહીંયાની જમી હોય અહીંયા સરકાર ગમે ફાળવી નથી, સરકાર પાસે જમી ચી નથી. હમ પચાસ મકાન મંજૂર થયેલ છે અને પચાસ મકાનના લાભ મળેલ છે, બધાને લાભ મળેલ છે. તો અહીંથી શું બાથરૂમ ને ઓરડા મંજૂર છે ઇન્દિરાવાસમાં અને સરદારવાસમાં, તો એ શું સરકાર હવે શું પાડશે હેઠા? એમને મંજૂર કર્યા સરકારે, એમને મંજૂર કર્યા? એ તો કોઈક એમના આધાર પૂરો હશે ત્યારે એમને મંજૂર કે એમને એમ કર્યા.
નદી ક્યારેક વહે છે, ક્યારેક સુકાઈ જાય છે, પણ જે પ્રશ્નો માનવીના મનમાં વહે છે એ ક્યારેય નથી સુકાતા. ઓગણીસો ઓગણએંસીની રાત માત્ર એક તારીખ નથી, એક એવી યાદ છે જે આજે પણ મડાલીના ઘરોમાં ડર બનીને જીવંત છે. ચાલીસ વર્ષથી લોકો રાહ જોઈ રહ્યા છે, કોઈ દયા માટે નહીં પણ પોતાના હક માટે. કારણ કે આશ્રય કોઈ ઉપકાર નથી, એ તો જીવવાનો મૂળ અધિકાર છે. આ લડત જમીનની નથી, આ લડત ઓળખની છે, આ લડત ઘરની છે. નદી શાંત પડી ગઈ છે, પણ પ્રશ્ન હજુ પણ જીવંત છે અને જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી આ અવાજ ગૂંજતો રહેશે, તે પણ હકીકત છે. વાવથરાદના Madali ગામથી બ્યુરો રિપોર્ટ, Gujarat First.